મહાદેવ મહાદેવ.
નાવીસણા ગામના સર્વે ધર્મપ્રેમી ભક્તજનોને મારા અવાજ આપણા કાને આવતો હોય તો દરેકને વિનંતી છે કે થોડીક જ ક્ષણોમાં આપણે ભજનની શરૂઆત કરીએ છીએ. પોતપોતાનું સ્થાન લઈ લેવા વિનંતી. અને નાવીસણા ગામના જે પણ ભક્તજનોએ આજે અમને યાદ કરી અને અહીંયા આપ સૌના દર્શનનો જે લાભ મળ્યો, કારણ કે ભગવાન મહાદેવની પ્રતિષ્ઠા થઈ એમાં ત્રણ દિવસ અહીંયા અમે ખૂબ મોજ કરી છે અને ફરીથી આપ સૌએ અમને યાદ કર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભગવાન આપને સદાય સુખી રાખે, જીવનમાં ઉત્તરોત્તર.